ગુજરાતના રાજકારણમાં છેલ્લા એક મહિનાથી કોળી સમાજનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે જે રીતે સમાજના બે મુખ્ય નેતાઓ પુરુષોત્તમ સોલંકી અને તેમના ભાઈ હીરા સોલંકીની આગેવાનીમાં અનેક બેઠકો યોજાઈ રહી છે, જેમાં સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ તે વચ્ચે તાજેતરમાં સોશિયલ મીડિયામાં પુરુષોત્તમ સોલંકીના ફોટા સાથે એક પોસ્ટર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં આ પોસ્ટરમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે રીતે અમદાવાદ ખાતે એક માર્ચના રોજ એક કરોડથી વધુ કોળી સમાજના લોકો સંગઠિત થશે. હવે આ પોસ્ટર વાયરલ થતાં સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું હવે કોળી સમાજ એ શક્તિ પ્રદર્શન કરવાના મૂડમાં છે કે કેમ? ખાસ તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે. આપણે છેલ્લા ઘણા સમયથી જોયું છે કે પાટીદાર સમાજ જે સરકારની સામે શક્તિ પ્રદર્શન કરતું હોય છે કે પછી સરકાર સમક્ષ પોતાના પ્રશ્નો રજૂ કરતો હોય છે, પરંતુ હવે ધીરે ધીરે koli samaj હોય કે ઠાકોર સમાજ તે પણ શક્તિ પ્રદર્શન કરવા માટે આગળ આવ્યા છે. અને ખાસ કરીને જો કોળી સમાજની વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનાથી જે રીતે કોળી સમાજનું નામ ચર્ચાઈ રહ્યું છે, જેમાં માયાભાઈ આહિર વર્સેસ koli samaj સ્થિતિ જોવા મળી રહી હતી અને તે વચ્ચે જ્યારે જયરાજ આહિર, જેઓ માયાભાઈ આહિરના પુત્ર છે, તેમને જેલ હવાલે પણ કરવામાં આવ્યા, જો કે હાલમાં તેઓ જેલની બહાર પણ આવી ચૂક્યા છે. અને હવે જે રીતે સોશિયલ મીડિયામાં એ પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે કે ભાઈ અમદાવાદમાં એક માર્ચના રોજ એક કરોડથી વધુ કોળી સમાજના લોકો એકઠા થવાના છે, આ પોસ્ટર વાયરલ થતાં એક મોટો પ્રશ્ન તો ચોક્કસથી ઉઠી રહ્યો છે કે કોળી સમાજનું શક્તિ પ્રદર્શન છે કે શું, અને બીજી બાજુ શું એ કોળી સમાજના નેતાઓ પોતાના રોટલા શેકી રહ્યા છે સમાજ થકી, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. હવે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એ એક કરોડથી વધુ જે કોળી સમાજ એકઠો થવાનો છે તેમાં ચોક્કસથી જ્યારે કોઈ પણ સમાજ એકઠો થતો હોય છે તો આપણે ભૂતકાળમાં જોયું છે કે તેનો મુખ્ય હેતુ રાજકીય જ હોય છે. છેલ્લે તો જો કે સમાજ એકઠો થાય ત્યારે એ સમાજના પ્રશ્નો નિરાકરણ લાવવાની વાતો થતી હોય છે, નેતાઓ એવી વાત રજૂ કરતા હોય છે સમાજ સમક્ષ કે જ્યારે આપણે રાજકીય ક્ષેત્રે આગળ નથી વધી રહ્યા, શૈક્ષણિક ક્ષેત્રે આગળ નથી વધી રહ્યા, અને છેલ્લે તો એ જ વાત આવીને ઊભી રહી જતી હોય છે કે રાજકારણમાં આપણા સમાજના નેતાઓ નથી એટલે આપણો દબદબો નથી જોવા મળી રહ્યો. એટલે આપણા સમાજનો દબદબો લાવવા માટે વધુમાં વધુ મોટા પ્રમાણમાં આપણા સમાજના નેતાઓ રાજકારણમાં હોવા જોઈએ. આ રીતની વાત જ્યારે કોઈ પણ સમાજ એકઠો થતો હોય, પટેલ સમાજ હોય, koli samaj હોય, ઠાકોર સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, છેલ્લે આ મુખ્ય હેતુ આવીને ચોક્કસથી ઊભો રહેતો હોય છે. અને જ્યારે koli samaj એકઠો થશે તો ક્યાંક ને ક્યાંક એ સમાજના પ્રશ્નોની ચોક્કસથી રજૂઆત થશે.
કે સરકારને પણ ક્યાંક ને ક્યાંક રજૂઆત કરવામાં આવશે કે હવે અમારા આ સમાજના પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તેને ધ્યાનમાં રાખીને પણ હવે કોળી સમાજ આ સંગઠિત થતો હોય તેવું લાગી રહ્યું છે કે ભાઈ અમે પણ બીજા સમાજ કરતાં અલગ નથી, અમારો પણ દબદબો રાજકારણમાં હોવો જોઈએ. તે દર્શાવવા માટે પણ ક્યાંક એક કરોડથી વધુ કોળી સમાજ જે છે તે એકઠો થતો હોય તે રીતની વાતો પણ ચર્ચાઈ રહી છે. બીજી બાજુ તમને એક પ્રશ્ન પણ ઉઠતો હશે કે જ્યારે કોઈ પણ સમાજને કોઈ પ્રશ્નનું નિરાકરણ લાવવું હોય, સરકાર સમક્ષ પોતાની વાત રજૂ કરવી હોય, તો એ સર્વ સમાજ ભેગો થઈને સરકાર સમક્ષ કેમ નથી જતો? ખરેખર જ્યારે વાત કરવામાં આવે તો કોઈ પણ સમાજને પ્રશ્ન છે, પાટીદાર હોય, અન્ય કોઈ પણ હોય, કોળી હોય, ઠાકોર હોય, આદિવાસી સમાજ હોય, તો એ સર્વ સમાજ એકઠા થઈને સરકાર સમક્ષ કોઈ પ્રશ્નો કેમ નથી રજૂ થતા? એક બાજુ આ સમાજ અલગ બેઠક કરી રહ્યું છે, બીજી બાજુ અન્ય સમાજ અલગ બેઠક કરી રહ્યું છે. એટલે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે રાજકારણના મૂળમાં એ જ્ઞાતિવાદ એટલા હદ સુધી ઘર કરી ગયું છે કે રાજકીય નેતાઓની વિચારસરણી એટલા હદ સુધી પહોંચી ચૂકી છે કે જો અમે જ્ઞાતિવાદ નહીં કરીએ તો અમારા રોટલા નથી શેકાવાના. હું કોઈ એક સમાજની વાત નથી કરી રહી, પરંતુ આ સર્વ સમાજની વાત થઈ રહી છે. કારણ કે જે રીતે દર બીજા દિવસે આપણે જોતા હોઈએ છીએ કે આ સમાજમાં આ હોબાળો થયો, આ સમાજે સરકાર સમક્ષ વાત રજૂ કરી, આ સમાજે આ રીતનું જે છે તે સભા કરી હતી, તેમાં આ રીતની વાત થઈ, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે સર્વ સમાજ એક કેમ નથી જોવા મળી રહ્યો? ખરેખર એ રાજકીય નેતાઓએ એટલા હદ સુધી જ્ઞાતિવાદ જે છે તે રાજકારણમાં અપનાવી દીધો છે અને તેને લઈને બીજી બાજુ લોકોના મનમાં પણ જે છે તે વિચારસરણી નાખવામાં આવી છે કે એ આપણો સમાજ છે અને આપણો સમાજ કેવી રીતે આગળ આવે એ જોવાનું છે. પરંતુ ખરેખર જો આપણે ભારતમાં રહી રહ્યા છીએ, સર્વજ્ઞાતિ સમાનની એ ભાવના હોવી જોઈએ, પરંતુ હાલમાં જે રીતની ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં એ સ્થિતિ છે, એ જ્ઞાતિવાદની ચોક્કસ સ્થિતિ જોવા મળી રહી છે. એક સમાજ કંઈક અલગ કરી રહ્યું છે, બીજો સમાજ કંઈક અલગ કરી રહ્યું છે, પરંતુ સર્વ સમાજ એકઠો થઈને પોતાના પ્રશ્નો નિરાકરણ લાવવાના પ્રયત્નો નથી થઈ રહ્યા અને સરકાર સામે પણ સર્વ સમાજ એકઠો થઈને પોતાના પ્રશ્નો નથી રજૂ કરી રહ્યો. એ પણ એક ખૂબ મોટી વાત હાલમાં ખૂબ મોટી સ્થિતિ જોવા મળી રહી છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ક્રાંતિ માર્ગને ફોલો કરવાનું ભૂલતા નહીં.